ઘોડો અને હાથી – બુદ્ધિ અને શક્તિની ગજબની કહાની. કોઈ એક જંગલમાં એક ઘોડો અને એક હાથી રહેતા હતા. ઘોડો ઝડપ માટે પ્રખ્યાત હતો, જ્યારે હાથી તેની અસામાન્ય તાકાત માટે જાણીતો હતો. ઘોડો અત્યંત તેજ અને ચપળ હતો, પણ ક્યારેક તેને લાગે કે શક્તિ વગર ઝડપનું કંઈ મહત્વ નથી. બીજી બાજુ, હાથી મોટો અને બળવાન હતો, પણ ક્યારેક તેને એવું લાગતું કે બુદ્ધિ અને ચપળતા વગર શક્તિ પણ વ્યર્થ છે. જંગલમાં એક નદી હતી, જ્યાં બધા પ્રાણીઓ પાણી પીવા જતા. એકવાર એક મોટી આફત આવી, જેને કારણે ઘોડો અને હાથીએ સાબિત કરવું પડ્યું કે કોણ વધુ મહત્વનું છે, બુદ્ધિ કે શક્તિ. જંગલમાં એક ખતરો ફસાયેલા પ્રાણીઓ. એક દિવસ જંગલમાં અચાનક ભારે વરસાદ શરૂ થયો. કેટલાક નાના પ્રાણીઓ નદી પાર કરવા માટે નીકળ્યા, પણ તીવ્ર પ્રવાહમાં ફસાઈ ગયા. હાથીએ જોયું કે નદીમાં નાના પ્રાણીઓ અને પંખીઓની ગૂંચવણ થઈ ગઈ છે. ઘોડાએ જોયું કે પાણી વધી રહ્યું છે અને જો સમયસર મદદ ન થાય તો બધા ડૂબી જશે. હવે બંનેએ સાથે મળીને વિચાર્યું કે કેવી રીતે મદદ કરી શકાય. હાથીની શક્તિનો ઉપયોગ. હાથીએ પહેલા તો પોતાની મોટીઘાટ શરીરની મદદથી પાણીમાં ઉતરવાનો નિર્ણય કર્યો. તે પાણીમાં ઉતર્યો અને પોતાના મોટા પગોથી પ્રવાહને રોકવાનો પ્રયાસ કર્યો. તેણે તેના મોટા કાન અને સૂંઢથી પાણીના દબાણને થોડું ઓછું કર્યું, જેથી નાના પ્રાણીઓ ડૂબી ન જાય. પણ હજી એક મોટી સમસ્યા હતી: ઘોડાની બુદ્ધિ અને ઝડપ. ઘોડાએ તરત જ એક વિચાર કર્યો. તે ઝડપભેર દોડી ગયો અને નજીકના ઝાડમાંથી લાંબા ડાળખા અને લતાવેલો ભેગા કર્યા. પછી તેણે હાથીની મદદથી તે લતાવેલાને એક મજબૂત દોરીમાં બદલી. હવે હાથીએ તેની સૂંઢ વડે આ દોરી પકડીને નદીમાં ફસાયેલા પ્રાણીઓ તરફ ફેંકી. નાના પ્રાણીઓએ દોરી પકડવી અને હાથી ઘોડાના સહકારથી બહાર નીકળવા માંડ્યા. સહકાર અને એકતા હંમેશા જીતે છે. થોડી જ વારમાં તમામ પ્રાણીઓ સલામત રીતે બહાર આવી ગયા. બધા પ્રાણીઓએ હાથી અને ઘોડાને ધન્યવાદ આપ્યો. હવે ઘોડાને સમજાયું કે માત્ર ઝડપ પૂરતી નથી, ક્યારેક તાકાત પણ જરૂરી છે.
અને હાથીને પણ સમજાયું કે માત્ર બળ પૂરતું નથી, બુદ્ધિ અને યુક્તિ પણ ઇક્વલી મહત્વની છે. એ દિવસ પછી ઘોડો અને હાથી એકબીજાના શ્રેષ્ઠ મિત્ર બની ગયા અને હંમેશા એકસાથે જ રહેવા લાગ્યા. વાર્તાથી શું શીખવા મળે? બુદ્ધિ અને તાકાત બંને મહત્વની છે, એકબીજાના વિના અધૂરી છે. સહકાર અને એકતા હોય તો મોટીથી મોટી મુશ્કેલી પાર કરી શકાય. ઝડપ હોય પણ સમજ ન હોય તો સફળતા મુશ્કેલ છે. બળ હોય પણ યુક્તિ ન હોય તો શક્તિ પણ બેવર્થ છે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.